નમસ્કાર, સ્વાગત છે આપનું Lokmanchમાં. અને Lokmanchમાં આજે વાત કરીશું CAAની, કારણ કે ગૃહમંત્રી અમિત શાહે જે પ્રમાણે વાત કરી છે અને એમણે એક મોટી જાહેરાત કરી છે કે ચૂંટણી પહેલાં CAA, citizen amendment act લાગુ થઈ જશે. અને એમણે કહ્યું કે 2019માં આ કાયદો પસાર થયો હતો અને આગામી લોકસભાની ચૂંટણી જ્યારે નજીક આવી રહી છે ત્યારે એક મોટો દાવો કરવામાં આવ્યો છે કે દેશભરમાં હવે CAA લાગુ થશે. બીજું કે એમણે જે આગામી લોકસભાની ચૂંટણીને લઈને પણ બીજો એક દાવો કર્યો છે કે ભારતીય જનતા પાર્ટીને 370 અને એનડીએને 400 પ્લસથી વધુ બેઠકો મળશે, એ પણ વાત કરી છે. બીજું કે CAAને લઈને જે એક ચોખવટ એમણે કરી છે કે અમારા મુસ્લિમ ભાઈઓને ગેરમાર્ગે દોરવામાં આવી રહ્યા છે અને આનો હેતુ એવો છે કે આ કોઈની નાગરિકતા છીનવી લેવાનો આ CAA કાયદો નથી, પણ ક્યાંક કોઈકને નાગરિકતા આપવાનો કાયદો છે, આ પણ વાત કરી. અને સાથે એમણે એક એ પણ કહ્યું કે UCC જે ઉત્તરાખંડમાં લાગુ કરવામાં આવ્યું એને લઈને એક આખું એક સામાજિક પરિવર્તન આવશે, આ વાત પણ એમણે કરી. અને સાથે જ ચૂંટણીનો પણ ઉલ્લેખ કર્યો કે 2024 લોકસભાની જે ચૂંટણી છે એ વિકાસ અને સામે માત્ર સૂત્રોચ્ચાર કરી રહ્યા છે એમની વચ્ચે લડાશે. ક્યાંક વાત નાગરિકતાની આવી ત્યારે એમણે એમ કહ્યું કે પાકિસ્તાન, અફઘાનિસ્તાન અને બાંગ્લાદેશના જે ધાર્મિક લઘુમતીઓ છે એમને નાગરિકતા આપવાની વાત છે. અને બીજી સવાલ એ પણ થઈ રહ્યો છે કે જ્યારે ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે CAAનો મુદ્દો કેમ લાવવામાં આવ્યો છે, કેમ લાગુ કરી રહી છે આ સરકાર, આવા સવાલો પણ ઉઠી રહ્યા અને આ જ મુદ્દે ચર્ચા કરવી છે. ચર્ચા કરવા માટે મારી સાથે ઉપસ્થિત છે ભારતીય જનતા પાર્ટીના નેતા અશ્વિન બેન્કર છે. અશ્વિનભાઈ, સ્વાગત છે આપનું.
નમસ્કાર
મુસ્લિમ અગ્રણી દાનિશ કુરેશી, દાનિશજી આપનું પણ સ્વાગત છે.
આદાબ.
અને સાથે જ રાજકીય વિશ્લેષક તરીકે ડોક્ટર હિતેશ રામાનુજ છે. ડોક્ટર હિતેશ, આપનું પણ સ્વાગત છે.
નમસ્કાર.
જી અશ્વિનભાઈ, પહેલા આપની પાસેથી જાણીશું કે CAA ચૂંટણી પહેલા લાગુ કરી દેવાનો જે ગૃહમંત્રીનો દાવો છે અને લોકસભાની ચૂંટણી પહેલા જ્યારે આ દાવો કરવામાં આવે છે ત્યારે એમ લાગે છે કે આટલી ઉતાવળ શા માટે અને ચૂંટણી ટાણે જ આ ગતકડું કેમ, આવા સવાલો અશ્વિનભાઈ ઉઠી રહ્યા છે.
દિલીપભાઈ, આ ત્રીજી ટર્મ આવવાની અંતિમ બેઠકો ચાલી રહી છે. ભારતીય જનતા પાર્ટી ત્રીજી ટર્મ પણ સુપેરે સત્તામાં આવવાની છે, સૌ કોઈ જાણે છે. પરંતુ અત્યારે એટલા માટે જરૂરિયાત છે કે અનેકવિધ રીતે માઇનોરિટીઝ પાકિસ્તાન અને બાંગ્લાદેશની અંદર મુશ્કેલીમાં છે અને અનેકવિધ રીતે માઇનોરિટીઝ કાં તો માઇગ્રેટ થઈ છે દેશમાં, કાં તો ત્યાં મુશ્કેલીમાં છે, ત્યાં તકલીફો ભોગવી રહી છે. માઇનોરિટીઝ એટલે ઘણા બધા લોકો છે, એમાં હિન્દુઓ પણ છે, ક્રિશ્ચન છે, પારસી છે, ઘણા બધા લોકો છે. બાંગ્લાદેશમાં પણ એ છે. ટકાવારીની વાત કરીએ તો ભારત જ્યારે આઝાદ થયો ત્યારે ભારતમાં માઇનોરિટી એટલે જેને આપણે મુસ્લિમ ભાઈઓ કહીએ છીએ, અને પાકિસ્તાનમાં માઇનોરિટી એટલે બાકીના મુસ્લિમ સિવાયના બાકીના, એની પર્સન્ટેજની ગણતરી માન્ય અમિતભાઈ શાહ સાહેબે કરાવી તો ત્યાં હવે નગણ્ય એવા માઇનોરિટીઝ બચ્યા છે.
હમ હમ
કાં તો એમને મારવામાં આવ્યા છે, કાં તો ધર્મ પરિવર્તન કરવામાં આવ્યું છે, અથવા માઇગ્રેટ થઈને હિન્દુસ્તાનમાં આવ્યા છે.
હમ
આવી સ્થિતિમાં હવે એમને નાગરિકતા મળે, એ લોકોનું ભવિષ્ય સુનિશ્ચિત થાય એના માટેનો આ પ્રયાસ છે. 2019માં કાયદો લાવવામાં આવ્યો હતો. ભારતીય જનતા પાર્ટીએ હંમેશા આ બાબતે અગ્રેસર રહીને કામ કર્યું છે. એટલે જેટલા પ્રશ્નો સોલ્વ થાય,
તો 2019 થી 2024 સુધી રાહ કેમ જોવામાં આવી અશ્વિનભાઈ?
જેટલા પ્રશ્નો જુઓ આપણે એક એક કામ ધીરે ધીરે આપણે હાથમાં લઈએ છીએ. 3 તલાકથી લઈ, 370થી લઈ, રામ મંદિરથી લઈ અને આજે દેશમાં યુસીસી. હવે આ જે કાનૂનો છે એને સમયાંતરે આપણે લેવાના થતા હોય છે અને એની અસરો પણ જોવાની થતી હોય છે.
બરાબર છે,
અને એટલા માટે હજુ તો સમાન સિવિલ સંહિતા પણ બાકી છે, જે ભારતીય જનતા પાર્ટીના મેનિફેસ્ટોમાં છે.
બરાબર.
એટલે સમય પ્રમાણે
અશ્વિનભાઈ, એક સવાલ આમાં સામાન્ય માણસ, આમાં એક સવાલ સામાન્ય માણસને એ થાય છે કે તમે કહ્યું કે ખ્રિસ્તી હોય કે જૈન હોય કે અન્ય કોઈ સમાજ હોય, આમાંથી મુસ્લિમ સમુદાયને બાદ રાખવામાં આવ્યા છે, મુસ્લિમ લોકોને બાદ રાખવામાં આવ્યા છે, એની પાછળનું શું કારણ છે?
ને મુદ્દો એ હતો કે જે તે વખતે જયારે પાર્ટીશન થયું ત્યારે એક એગ્રીમેન્ટની અંદર નહેરુજી અને અન્ય બીજા આગેવાનની સાથે, લિયાકતજીની સાથે થયેલા એગ્રીમેન્ટ મુજબ બંને દેશ, બાંગ્લાદેશ તો પછી બન્યું, પણ બંને દેશના લઘુમતીઓની રક્ષા કરવાની જવાબદારી બંને સંવિધાન સંસ્થાઓએ કરવાની રહેશે.
હમ
અને એમાં ભારત અવ્વલ નંબરે આવ્યું છે. ભારત તે વખતના 1947ના મુસ્લિમ સમાજના આંકડા લઈએ તો આજે એની જનસંખ્યા વધી છે.
હમ.
પાકિસ્તાનમાં એ જે કહેવાતા લઘુમતી, ભારતમાં પહેલા લઘુમતી કહેવાતા મુસ્લિમ સમાજ.
અને કહેવાતા હિન્દુ, ક્રિશ્ચન, બાકીના બધા એમનો વસ્તી ઘટી છે અને એ કમિટમેન્ટને પૂરું કરવા માટે ભારતની સરકાર અત્યારે પ્રયાસ કરી રહી છે. એ આપણી લાયબિલિટી છે, જવાબદારી છે. એગ્રીમેન્ટ લાગુ
ચલો, બિલકુલ બિલકુલ. દાનિશજી, દેશમાં CAA લાગુ થશે, ચૂંટણી પહેલા લાગુ થશે, ડંકાની ચોટ પર જ્યારે આવું કહેવામાં આવી રહ્યું છે, શું લાગે છે, લાગુ થવો જોઈએ? હિતમાં છે, દેશ હિતમાં છે? દાનિશજી.
જો મને એવું લાગે છે કે આવો ડંકો ઘણી વખત મોદી સાહેબ અને અમિત શાહ સાહેબ વગાડી ચૂક્યા છે. ઘણી વખત આપણે ડંકો જોયો છે. 15 લાખ રૂપિયા તમને મળ્યા કે ના મળ્યા મને તો ખબર નથી, મને તો નથી મળ્યા. હિતેશભાઈ જવાબ આપે, એમને મળ્યા કે નથી મળ્યા. બેન્કર સાહેબ જવાબ આપી દે કે એમને મળ્યા કે નથી મળ્યા. 2 કરોડ રોજગાર વાર્ષિક, આ 2 કરોડ રોજગારની વાત હતી, 10 વર્ષ સરકારને હવે થવા આવ્યા, એટલે એપ્રોક્સિમેટલી આપણી પાસે 20 કરોડ નવો રોજગાર હોવા જોઈતા હતા.
કોઈને નથી મળ્યા મારી.
એની જગ્યાએ આપણે પકોડા વેચવાના દ્રશ્યો ઉપર થયા. એટલે મૂળ વસ્તુ શું છે, ભારતીય જનતા પાર્ટી પાસે છે બતાવવા માટે કશું જ નથી. મુદ્દાની રાજનીતિ આ છે
કે જેટલો ડંકો વગાડીને આપણે નોટબંધી લઈને આવ્યા હતા અને પછી શું થયું કે એની અંદર પછી આપણે પાછું આ બંધ કરવું પડે. એટલે આ જે સ્ટેપ છે ને, આ ખાલી રાજનૈતિક સ્ટેપ છે. એના કારણે દેશની જે સ્થિતિ, આંતરરાષ્ટ્રીય સ્થિતિ જે થવાની છે, એનો કદાચ મને લાગે છે ભારતીય જનતા પાર્ટીને પણ આઈડિયા નથી કે પ્રવક્તા જે બેઠા છે ભારતીય જનતા પાર્ટીના એમને પણ આઈડિયા નથી. રહી ગઈ વાત મુદ્દાની વાત કે પાકિસ્તાનની જયારે આપણે વાત કરતા હોઈએ કે અફઘાનિસ્તાનની વાત કરતા હોઈએ કે બાંગ્લાદેશની વાત કરતા હોઈએ, તમામની વાત કરીએ આપણે, તો આપણો દેશ બિન સાંપ્રદાયિક તમામ માને છે. જો કે ભારતીય જનતા પાર્ટી નથી માનતી, એ અપવાદરૂપ કિસ્સો છે, પણ સંવિધાન તો એના અધીન જ લાગુ છે. એટલે ધર્મ આધારિત કશું પણ હોઈ શકે નહીં. પાકિસ્તાન માટે હોય, ચીન માટે હોય, અફઘાનિસ્તાન માટે હોય, જાપાન માટે હોય, ગમે તે માટે હોય. અને બીજા નંબરની વાત કે જે પ્રતાડનાની વાત મોદી સાહેબ કે અમિત શાહ સાહેબ જે કરી રહ્યા છે કે ત્યાં અલ્પસંખ્યક કે મહિલાઓ પ્રતાડિત છે કે મહિલાઓને ઉપાડી લેવામાં આવે છે, તો દિલીપભાઈ એટલું મને કહો કે ગુજરાતની અંદર કેટલી બહેનો ગાયબ છે? દેશની અંદર 12 લાખ કરતા બહેનો ગાયબ છે. તો મને લાગે છે કે પાકિસ્તાનમાં રહેતી મહિલાઓની ચિંતા કરતા ભારતમાં રહેતી મહિલાઓની ચિંતા કરવાની જરૂર છે.
દાનિશજી, પાકિસ્તાનમાં રહેતી હિન્દુ મહિલાઓની ચિંતા કરી રહી છે આ સરકાર.
જે સ્થિતિ છે, શું કહો છો?
પાકિસ્તાનમાં રહેતી હિન્દુ મહિલા અથવા તો જે અન્ય સમાજની, જે લઘુમતી સમાજની મહિલાઓ છે અને જૈન સમાજ કે ખ્રિસ્તી સમાજ, એ મહિલાઓની ચિંતા કરે છે તો કરવી જ જોઈએ ને ચિંતા.
અરે પણ હું એમ કહું છું કે આપણા માટે પ્રાયોરિટી આપણા ભારતીય નાગરિકોની ચિંતા છે. ભારતીય નાગરિકની જે બહેનો છે એમની જે 12 લાખથી વધારે બહેનો ગાયબ છે, તમને ખબર છે? આંકડો છે, તમે માંગશો તો હું તમને આંકડો આપી દઈશ. હવે 12 લાખ જેવી બહેનો આપણા જ દેશમાં ગાયબ હોય, સાંભળો સાંભળો, 12 લાખ કરતા વધારે બહેન દીકરીઓ જો ખોવાઈ ગયેલી હોય, ગાયબ હોય, મળતી ના હોય, તો આપણી એમની ચર્ચા કરવા માટેની હોવી જોઈએ કે પાકિસ્તાન, બાંગ્લાદેશ કે અફઘાનિસ્તાન માટેની હોવી જોઈએ?
નહીં હશે. દાનિશજી, મને એક યુસીસી થી નુકસાન શું છે? આપણે આપણા દેશમાં જે આપણે આપણો મુદ્દો યુસીસી નો છે દાનિશજી, યુસીસી નો મુદ્દો છે, આપણા દેશમાં ગમે તે છે, યુસીસી લાગુ થવાથી નુકસાન શું છે મને એટલું સમજાવો.
બીજા નંબર સાંભળો દિલીપભાઈ, દિલીપભાઈ, દિલીપભાઈ,
આપણા દેશમાં જે છે, જવા દો. આજે મુદ્દો યુસીસી નો, અનમ્યુટ કરો. યસ, બોલો.
હું તમને એક વાત આપને જણાવી દઉં દિલીપભાઈ કે વેસ્ટર્ન વર્લ્ડની આપણે વાત કરીએ ને તો બાંગ્લાદેશ હોય, પાકિસ્તાન હોય કે અફઘાનિસ્તાન હોય, મેક્સિમમ લોકો ત્યાંથી માઇગ્રેટ કરી વેસ્ટર્ન કન્ટ્રી
અનમ્યુટ છે, આપનો અવાજ નથી આવતો દાનિશજી. ચલો, લાગે છે આપના નેટમાં પ્રોબ્લેમ છે, હું આવું છું દાનિશજી, આપનો અવાજ મારા સુધી નથી પહોંચતો. દાનિશજી, આવે છે મારો અવાજ આપને?
હવે છે
યસ, બિલકુલ, બોલો બોલો.
અવાજ આવે છે?
હા, બોલો બોલો દાનિશજી, આપની વાત કરો.
બસ બસ. તો કહેવાનો ભાવ તો એવો છે કે ભારતીય જનતા પાર્ટીની પાસે બતાવવા માટે કશું જ નથી. હું તો એમ કહું છું કે છેલ્લા 10 વર્ષના શાસનકાળનો મોદી સાહેબનો આંકડો બહાર પાડે, પછી એ વાત કરે કે અમે હવે દેશની અંદર આટલું બધું કરી નાખ્યું છે. દેશનો દેવો 204 લાખ કરોડ રૂપિયા ઉપર પહોંચ્યું છે.
દાનિશજી, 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 મારા મુદ્દાની વાતનો જ મને જવાબ નથી મળતો. યુસીસી લાગુ થવાથી સાહેબ નુકસાન શું છે મને એ કહો તમે.
મુદ્દો આ જ છે, સાંભળો,
નહીં, નુકસાન શું છે?
દેશનો મુદ્દો દેશના નાગરિકો છે અને દેશના નાગરિકોની સ્થિતિ ઉપર જો આપણી પાસે ફોકસ ના હોય તો યુસીસી બીસીસી માં આપણને કોઈ ઇન્ટરેસ્ટ નથી. આપણને તો દેશના નાગરિકોમાં ઇન્ટરેસ્ટ છે. 1 કરોડ 140 કરોડ લોકો માટે, બાકી બધા માટે પછી.
પણ આ દેશના નાગરિકોની વાત નથી, આ દેશના નાગરિકોની વાત નથી, જે શરણાર્થી છે એમને નાગરિકતા આપવાની વાત છે. આપણે ચર્ચા એની કરીએ છીએ.
પણ હું તમને એમ કહું છું કે શરણાર્થી તો શું, દેશની અંદર આપણી અંદર આજની તારીખમાં લોકો પાસે 80 કરોડ લોકો પાસે ખાવા માટેનું અનાજ નથી, સરકારી અનાજ ઉપર જીવી રહ્યા છે. આ પરિસ્થિતિના નિર્માણમાં તમે નવો શું એડ કરવા માંગો છો?
નવું એ કે શરણાર્થીઓને નાગરિકતા, ભારતીય નાગરિકતા આપવી અને એમાં આપણે કંઈક ખોટું થઈ રહ્યું છે. આપણો મુદ્દો એ છે, આજે દેશમાં શું થાય છે એના માટેની ઘણી બધી ડિબેટો ચર્ચા આપણે કરતા હોઈએ.
અરે પણ હું તમને એમ કહું છું દિલીપભાઈ, હું તો બિલકુલ દેશી વાત કરું છું. મારા ઘરમાં મારી પાસે ખાવાનું ના હોય ને હું દિલીપભાઈને ત્યાં બોલાવું કે ભાઈ એક કામ કરો, તમે અમારે ત્યાં આવી જજો, પેલા હું મારું તો પ્રાયોરિટી પ્રોબ્લેમ સોલ્વ આઉટ કરું.
દાનિશભાઈ, એ ઘરવાળાને એમ છે કે અમારા ઘરમાં તો ખાવાનું પૂરતું છે, પણ આવનારને પણ એમાંથી હોઈએ.
અરે ક્યાં પૂરતું છે ભાઈ, ક્યાં પૂરતું છે? 80 કરોડ લોકો, 80 કરોડ લોકો, આ અમારો આંકડો નથી, ભારતીય જનતા પાર્ટી કે છે 80 કરોડ લોકો આપણે સરકારી અનાજ ઉપર નિરાધાર રાખીને બેઠા છે. આ સ્થિતિનું નિર્માણ છે.
મને હું ફરી આપની પાસે આવીશ ટેકનિકલી કે મારે સમજવું એ છે કે ભાઈ યુસીસી થી દેશને અને દેશવાસીઓને શું નુકસાન છે. પણ ડોક્ટર હિતેશ રામાનુજ મારી પાસે છે, રાજકીય વિશ્લેષક. હિતેશભાઈ, શું લાગે છે કે જે દેશમાં સીએ જે લાગુ થવા જઈ રહ્યો છે અને જે ચૂંટણી પહેલા લાગુ થવાનો છે, સીએ એની જરૂરિયાત કેટલી છે અને એને લઈને દેશને કોઈ નુકસાન છે કે કેમ? હિતેશભાઈ.
જો વેરી ફ્રેન્કલી અને તટસ્થતાથી કહું તો રાષ્ટ્રીયતા વિશે તમે વિચારો અને તમે રાષ્ટ્રપ્રેમ વિશે જ્યારે વિચારો ત્યારે તમે CAA amendment act લાગુ કરો એમાં કોઈ જ ખોટું નથી, પહેલી વસ્તુ.
હમ
બીજી વસ્તુ કે ભારતીય જનતા પાર્ટી અત્યારે ઇલેક્શન પહેલા આ કરી રહી છે અને સ્વાભાવિક છે કે વિરોધ પક્ષ એનો વિરોધ કરવાના જ છે અને એ વિરોધમાં બોલવાના જ છે, પરંતુ હું એની ફેવરમાં એટલા માટે છું કે જ્યારે તમે સામ સામે જંગ લડતા હો ત્યારે તમારા ભાથામાં જેટલા તીર હોય એ તીર તમે એક પછી એક કાઢવાના જ છો.
હમ હમ
તમારી પાસે બ્રહ્માસ્ત્ર હોય તો તમારે જરૂર પડશે ત્યારે તમે કાઢવાના જ છો.
હમ
તો અમિત શાહ સાહેબ અને મોદી સાહેબ સારી રીતે જાણે છે કે ઇલેક્શનમાં કયા મુદ્દાઓ ઇફેક્ટિવ છે અને એ રાજકીય રીતે એટલા પરિપક્વ છે અને એ એટલા બધા માઇક્રો મેનેજમેન્ટથી આ કામ કરી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટી જો એને રાજકીય રીતે પણ લાગુ કરે તો એમના માટે હું એમાં કંઈ ખોટું માનતો નથી કે ઇલેક્શન પહેલા કરે, ઇલેક્શન માટે કરે, જે કરે.
હમ
સામે રહી વાત મુદ્દાની કે જે દાનેશભાઈએ વાત કરી એમની સાથે હું સંમત થઉં છું.
હમ
તો આજ સુધીમાં 10 વર્ષમાં વિપક્ષે, 10 વર્ષમાં વિપક્ષે આ મુદ્દાઓને લઈને પ્રજાની વચ્ચે ક્યારે ગયા? વિપક્ષ એમાં નિષ્ફળ ગયો છે.
હમ
નોટબંધીને લઈને પ્રજા વચ્ચે જવામાં નિષ્ફળ ગયો છે. 15 લાખની વાત કરે છે, ટીવી ડિબેટમાં આપણે બોલીએ છીએ, પણ પ્રજા પાસે ગયા અને પ્રજા પાસેથી તમે એમને કન્વિન્સ નથી કરી શક્યા, જ્યારે ભારતીય જનતા પાર્ટી એને કન્વિન્સ કરી શકી છે.
હમ
અને એટલા માટે જ ભારતીય જનતા પાર્ટી અત્યારે દાવો કરે છે કે અમે 370 સીટ અને 400 સીટ એનડીએ ની જીતી શકીશું. પણ હું સામે જો રાજકીય રીતે જોવા જાઉં અને બહુ તટસ્થતાથી કહું છું દાનેશભાઈ, વેરી વેરી ન્યુટ્રલી, કે મને સામે કોઈ એવો પડકાર ભારતીય જનતા પાર્ટીની સામે દેખાતો નથી હાલમાં.
હમ
હવે ઊભો થશે તો જુદી વસ્તુ છે.
બરાબર.
બાકી આપણે બાય ઇલેક્શનમાં પણ ઘણા બધા બાય ઇલેક્શનમાં જોઈ લીધું, ગુજરાતના ઇલેક્શનમાં પણ આપણે
ડોક્ટર હિતેશ, લાગુ થવું જોઈએ CAA?
થવો જ જોઈએ, એમાં કોઈ બેમત નથી,
બરાબર છે, એટલે એનાથી દેશને કોઈ નુકસાન નથી.
એમાં કોઈ દેશને નુકસાન નથી. ઉલટાનું એવું જ છે કે તમારા નાગરિક જ્યારે ભલે ભલે રાજકીય રીતે કરે, પણ તમે રાષ્ટ્રીય રીતે જોવા જાઓ તો તમારા જ, માની લો કે હિન્દુઓ છે પાકિસ્તાનમાં, કે કોઈ ક્રિશ્ચન છે, કે કોઈ જૈન છે, કે બીજા કોઈ છે, અને એમને જો ત્યાં મારવામાં આવતા હોય, ત્યાં મંદિરો તોડી નાખવામાં આવતા હોય, ઘર સળગાવી દેવામાં આવતા હોય, અને એ નાગરિકો જ્યારે તમારી પાસે આવે તો ઇન્ટરનેશનલ લેવલે પણ તમે કોઈ પણ, અમેરિકામાં પણ છે રેફ્યુજીસ અને બીજા બધા દેશોમાં પણ છે, અને એ લોકો એમને સ્વીકારે છે, એમને બધી સવલત આપે છે. તો ભાજપ જ્યારે અત્યારે સત્તા પર છે અને આપણા એ ક્યાં જવાના છે, બીજા કયા દેશમાં જવાના છે?
હમ
અને જે ઓલરેડી અહીંયા શરણાર્થી તરીકે રહે છે, અને જો ગવર્મેન્ટ એવું વિચારે કે એને આપણે શરણાર્થી તરીકે સ્વીકારી લઈને એમને નાગરિકતા આપીએ, તો મારી દ્રષ્ટિએ એમાં કશું ખોટું નથી.
ઓકે, અશ્વિન બેંકર, સવાલ એ છે કે 2019માં કાયદો જે પસાર કરવામાં આવ્યો હતો, પરંતુ ખરા ટાઈમે તમે પાસા ફેંકવામાં માહિર છો. અમિત શાહજી ને વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી કયા ટાઈમે કયા પાસા ફેંકવા એ ખબર છે.
ખોલો બેટા,
એટલે ચૂંટણી ટાણે તમે જયારે આ મુદ્દો લાવ્યા છે ને ત્યારે એમ લાગે કે આ ચૂંટણી લક્ષી છે અને આનો હેતુ ક્યાંક જે કહેવાય કે રાજકીય છે, રાષ્ટ્રીયતા ઓછી છે પણ રાજકીય વધારે લાગી રહ્યો છે.
બંધ કરો દરવાજા, બંધ કરો.
દિલીપભાઈ, જરાય રાજકીય નથી, આ રાષ્ટ્રીય મુદ્દો છે.
બંધારણના ઘડવૈયાએ પણ આ બાબતે સંજ્ઞાનમાં લીધું હતું. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીએ સમાન નાગરિક સંહિતા બિલ લાવવાની કોશિશ કરી હતી અને ડ્રાફ્ટની અંદર 3 લોકો સંમત હતા. એ વખતે પણ અલ્લાઉદ્દીનજી નામના એક આગેવાને આ ડ્રાફ્ટનો સખત વિરોધ કર્યો અને 1951-52માં જ્યારે હિન્દુ કોડ બિલ લાવવાની કોશિશ કરી આદરણીય પૂજ્ય ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીએ, ત્યારે પણ ઘણા બધા લોકોએ એનો વિરોધ કર્યો હતો. એમાં હિન્દુ એક્ટિવિસ્ટો પણ હતા. આપણે સૌને સમાન કરવું પડે. વત્તા શરણાર્થીઓની વાત હોય ત્યારે શરણાર્થીઓને આપણે
ને અશ્વિનભાઈ, તમારો જે દાવો છે ને કે ભારતીય જનતા પાર્ટીએ 370 ની જે કલમ દૂર કરી એટલે બીજેપી ને 370 અને એનડીએ ની મિલાવીએ તો 400 પ્લસ, મને લાગે છે કે એ ટાર્ગેટ અચીવ કરવા માટેના ગતકડા નથી. તમને ખબર છે ત્રીજી ટર્મમાં આવવાના છો, તમને ખબર છે કે બહુમતી મળવાની છે.
દિલીપભાઈ વાંધો શું છે? દિલીપભાઈ તો વાંધો શું છે?
હા,
ભારતીય જનતા પાર્ટી એના મેનિફેસ્ટોની બહાર તો વાત કરતી નથી. હમણાં દાનિશભાઈએ પ્રયાસ કર્યો, એમનો શું મેનિફેસ્ટો છે? યુસીસીએ માટે હા છે કે ના છે એ તો બોલતા નથી.
નહીં, એ તો નરોવા કુંજરોવા મને જવાબ મળ્યો છે.
એ ગોળ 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 વાત કરે છે. તમામ પાર્ટીઓના મેનિફેસ્ટોમાં જે લખ્યું હોય એ પ્રમાણે એને નાગરિકો સમક્ષ આવવું પડે અને એની અમલવારી કરવી પડે. અમલવારી ભારતીય જનતા પાર્ટી એકલી કરે છે અને સૌ જોવે છે, વાતો નથી કરતા. 3 તલાકથી લઈ 370 થી રામ મંદિર બનાવી દીધું, હવે આ પણ થઈ જશે. એટલે ભારતીય જનતા પાર્ટી ઉપર એટલા માટે લોકો ભરોસો અને વિશ્વાસ કરે છે કે બોલતા નથી, કરી બતાવે છે. અને એ
ઓકે દાનિશજી, યસ. હા અશ્વિનભાઈ, આપની વાત પૂરી કરો અશ્વિનજી.
જે બંધારણની મર્યાદામાં રહીને કામ કરે છે એવા કોઈ ગતકડા, એવા કોઈ નિયમો લાગુ નથી કરતા. આપણા પૂર્વજોએ આ બધી બાબતો કહી છે, ભારતના હિતમાં કહી છે અને એ ભારતના હિતમાં પણ મને એક ક્વેશ્ચન થાય છે, ભારતની અંદર લઘુમતીઓની પક્ષ લેવા વાળા ઓવૈસી અને દાનિશભાઈ પાકિસ્તાનના લઘુમતીઓની ચિંતા નહીં કરવાની? એને એક પણ શબ્દ કહે છે કે લઘુમતીઓના હુમલા ખોટા થઈ રહ્યા છે? પાકિસ્તાનના મુસલમાનો માટે કેમ નથી બોલતા? કેમ તમારા મોઢા સિવાય જાય છે? ભારતની અંદર જયારે છબકલું થાય ત્યારે તમે લઘુમતીની વાતો કરો છો? ભારતમાં તો લઘુમતી
દાનિશજી, ચિંતા કરવી જોઈએ? પાકિસ્તાન, અફઘાનિસ્તાન, બાંગ્લાદેશમાં રહેતા આપણા જે લોકો છે એની ચિંતા કરવી જોઈએ? અને આ કરી છે એમાં ખોટું શું છે? સવાલ એ છે.
મને તો એવું લાગે છે કે મારે તો મારી દેશની 12 લાખ બહેનો જે ગાયબ છે, જે મળી નથી આવતી, એમને વધારે વધારે એમની માટે વધારે ચિંતા
એ આંકડામાં પણ દુરસ્તતા કરી
છે ઇન્સ્ટેડ ઓફ પાકિસ્તાન.
દઉં, એ આંકડો સાચો નથી દાનિશભાઈ.
અરે માની લો સાચો હોય તો અત્યારે ચર્ચા યુસીસી પર છે. દાનિશજી, તમને યુસીસી થી વાંધો છે કે નહીં?
અરે
લાગુ થવો જોઈએ કે નહીં?
ચર્ચા મેં તમને પહેલા
સાહેબ, તમે મને છે ને દેશની 12 લાખ બહેનોની વાત કરો છો, તમે 15 લાખની વાત કરો છો, તમે 2 કરોડ રોજગારી, મારો આ મુદ્દો છે જ નહીં દાનિશજી.
કીધું ને કે તમે એ છે. સાંભળો, અરે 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 પાર્લામેન્ટમાં આવેલો છે આંકડો, હું આપી દઈશ તમને જોઈતું હોય તો. અશ્વિન, અરે
પણ
એમ નહીં, પણ
દિલીપભાઈ,
યુસીસી માટે તમારી પાર્ટી શું કહેવા માંગે છે?
તો હું તમને એ જ કહું છું, તમે મેનિફેસ્ટોની જ વાત કરો છો અશ્વિનભાઈ, તો તમે મને કહો આજ દિવસ સુધી ભારતીય જનતા પાર્ટીએ કેટલા મેનિફેસ્ટો ફૂલફિલ કર્યા એ બતાવો ને. એમાં 2 કરોડ રોજગાર પણ હતા દર વર્ષે.
યુસીસી માટે AIMM શું કહેવા માંગે છે?
એમાં તમે સાંભળો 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 અશ્વિનભાઈ, સાંભળો અશ્વિનભાઈ સાંભળો, 10 વર્ષથી તમારી સરકાર છે.
અરે દાનિશજી, એ ભારતીય જનતા પાર્ટીનો મામલો છે.
હું એમ કહું છું કે વાર્ષિક
તમે તમે તમે
મામલો છે, તમે દેશની વાત કરો છો, ભારતીય જનતા પાર્ટીનો મામલો હોય, સાંભળો, ભારતીય જનતા પાર્ટીનો મામલો હોય તો હું
સાહેબ, મારો મેનિફેસ્ટો મુદ્દો જ નથી, મારો મુદ્દો CAA નો છે. એમાં તમારું સ્ટેન્ડ ક્લિયર કરો, તમારું શું માનવું છે, લાગુ થવો જોઈએ કે નહીં?
અમારો સ્ટેન્ડ બિલકુલ ક્લિયર છે. ભારતીય બંધારણ આધીન કોઈ પણ ધર્મના આધારે તમે કોઈને welcome કે ડી welcome ના કરી શકો, કોઈને બગાડી કે એ ના કરી શકો તમે, કારણ કે આપણો દેશ આપણો.
અરે પણ આ તો બીજા દેશનું છે ને, આ તો સાહેબ બીજા દેશનું છે, એના ધર્મ આપણે ક્યાં સાચવવા જઈએ પાકિસ્તાન, બાંગ્લાદેશ કે અફઘાનિસ્તાનમાં?
અરે તો હું એમ કહું છું કે તમે મારી વાત સાંભળો, આંતરરાષ્ટ્રીય સ્તર પર ટ્રાઇબ્યુનલમાં જવાના છો તમે પાકિસ્તાનની વિરુદ્ધમાં કે બાંગ્લાદેશની વિરુદ્ધમાં કે અફઘાનિસ્તાનની વિરુદ્ધમાં, કે ત્યાં તમે પ્રતાડિત કરો, ત્યાં નથી જવાના તમે ચઢાઈ નથી કરવાના એમને કે ભાઈ ત્યાં માણસો પર તમે અત્યાચાર, તમે અહીંયા રાજનીતિ કરવા માંગો છો, તમે અહીંયા રાજનીતિ કરવા માંગો તો શું લેવા?
તો આપણે આપણું તો સાચવીએ ને, આપણા જે છે એમને તો સાચવીએ, આપણા જે છે
હું તમને એમ કહું છું કે જે વસ્તુ સત્ય છે, જો કહેવા ખાતર સત્ય હોય ભારતીય જનતા પાર્ટી માટે, તો ભારત સરકારની સરકાર તરીકે જો જવાબદાર નીતિ એની હોય તો હું એમ કહું છું કે આંતરરાષ્ટ્રીય આઈસીજે ની અંદર શું આવો મુદ્દો લઈ જવાના છે? શું પાકિસ્તાન, અફઘાનિસ્તાન અને બાંગ્લાદેશમાં નહીં લઈ જાય?
પણ શું કામ લઈ જવો પડે? આપણા ત્યાં જે શરણાર્થી આવ્યા છે એમને નાગરિકતા આપી દઈએ, આપણે શું કામ ઝંઝટમાં પડીએ?
નહીં લઈ જાય દિલીપભાઈ, દિલીપભાઈ અરે કેમ ના લઈ જાય? જ્યારે તમે એમ કહેતા હો, સાંભળો, જ્યારે તમે
શું કરવા?
અરે બહુમતીને વાંધો નથી તો લઘુમતીને શું વાંધો છે?
એમ કહેતા હો કે પ્રતાડિત સરકાર, સાંભળો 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 સાંભળો, આંતરરાષ્ટ્રીય સ્તર પર આપણે એક દેશી વાત કરીએ કે અત્યારે મારી સાથે જો અન્યાય થાય દિલીપભાઈ, કે દિલીપભાઈ જોડે હું અન્યાય કરી નાખું તો આપણે પોલીસમાં જઈએ કે ના જઈએ? આ આપણા દેશનો કાયદો છે.
હા,
એવી જ રીતે આંતરરાષ્ટ્રીય સ્તર બી તો છે ને. તો હું એમ કહું છું કે એના વિરુદ્ધમાં શું આપણે ખાટલો ચલાવવાના છે?
પણ સાહેબ આમાં કોઈ અન્યાય જ નથી, આમાં કોઈ અન્યાય જ નથી દાનિશજી.
નથી ચલાવવાના. ખાલી આ લોકો રાજનીતિ કરવા માંગે છે.
ના ના દાનિશજી, જે આવ્યા છે શરણાર્થી એને સ્વીકારવાના છે. આમાં કોની જોડે અન્યાય કરીએ છીએ? ઉપરથી આપણે તો ન્યાય કરીએ છીએ.
પણ હું તમને એમ કહું છું કે ધર્મના આધારિત તમે કોઈને સ્વીકૃતિ આપી શકો નહીં. કદાચ એને પ્રતાડના થઈ હોય તો નાગરિક તરીકે, હ્યુમેનિટેરિયન તરીકે તમે વાત કરો તો ત્યાંની અંદર બીજી ઘણી બધી જાતિઓ છે.
અરે પણ ત્યાં ધર્મ છે ને, ત્યાં મુસ્લિમ ધર્મ, ઇસ્લામ ધર્મ છે.
અફઘાનિસ્તાનની વાત હોય કે પાકિસ્તાનની વાત હોય.
એ ઇસ્લામ ધર્મના લોકોને જે દેશ છે, ઇસ્લામ દેશ છે, એમને સાચવે. આપણે શું કામ એમને સાચવીએ?
સાંભળો સાંભળો સાંભળો, ના તો પછી આપણે ધર્મ, સાંભળો, આપણે ધર્મનિરપેક્ષ દેશ છીએ એટલા માટે સાચવીએ છીએ.
હા,
સાંભળો મારી વાત, આપણે ધર્મનિરપેક્ષ દેશ છીએ, આપણે હિન્દુ રાષ્ટ્ર છીએ દિલીપભાઈ, આપણે હિન્દુ રાષ્ટ્ર છીએ દિલીપભાઈ, આપણે હિન્દુ રાષ્ટ્ર છીએ.
અરે સાહેબ, ધર્મ નિરપેક્ષ તો આપણા દેશમાંથી, વિદેશમાં જઈને આપણે ધર્મ નિરપેક્ષતા ક્યાંથી બતાવીશું? પણ વિદેશમાં ના ના, ધર્મ નિરપેક્ષ, ધર્મ નિરપેક્ષ, પણ વિદેશમાં આપણે કેમ?
ના એમ કહો, તમે હિન્દુ રાષ્ટ્ર છો, ધર્મનિરપેક્ષ છે. સાંભળો, ધર્મનિરપેક્ષ, સાંભળો સાંભળો સાંભળો, ધર્મનિરપેક્ષ હોય તો હું એમ કહું છું કે ત્યાં અહેમદિયા બી તો છે, ત્યાં શિયા કોમ્યુનિટી બી તો છે. પછી આપણે અફઘાનિસ્તાનની વાત કરીએ તો નોર્ધન અલાયન્સના જે લોકો લડાકા હતા, જે અમેરિકા સાથે હતા, એ લોકો બી તો છે, એ બી તો મુસ્લિમ છે.
પણ ત્યાં લઘુમતીની વાત છે, લઘુમતી કોઈ બી હોઈ શકે.
તો હું તમને એ જ કહું છું કે તમે ધર્મ આધારિત વાત કરશો તો અમે વિરોધ કરવાના છીએ.
ચલો, ઓકે ઓકે ઓકે.
હા, બાકી તમે હ્યુમેનિટેરિયન ગ્રાઉન્ડની
અરે યાર,
ભારતમાં ધર્મ ચલાવવા માંગો છો ત્યાં આગળ તમે મુસ્લિમ પર્સનલ લો બોર્ડની વાત કરો છો અને
વાત કરશો તો તમામ થશે.
દિલીપભાઈ,
અહીંયા તમે આ તમારું સુડો સેક્યુલરિઝમ છે.
એક મિનિટ દાનિશજી, દાનિશજી, અહીંયા પણ આપણે લઘુમતીઓને અન્યાય થાય તો કરીએ.
દિલીપભાઈ, દિલીપભાઈ,
હવે પાકિસ્તાન અને અફઘાનિસ્તાનમાં જે મુસ્લિમો છે એમને અન્યાય થતો હોય તો એમાં ક્યાં આપણે દખલગીરી કરવા જઈએ કે એમાં ઇન્ટરનેશનલ કોર્ટમાં જઈએ?
અરે સાંભળો મારી વાત, આપણી પાસે સંવિધાન આધારિત માઇનોરિટી એસસી અને એસટી મળેલું છે, એ આપણા માટે છે, લોકો માટે નથી.
હા, બરાબર, હા બરાબર.
તમે સાંભળો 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 મારી વાત. આપણા દેશની આપણે જયારે વાત કરીએ તો ત્યાં પાકિસ્તાનની કોઈ બી આવે તો આપણે એને કોઈ સ્પેશિયલ સ્ટેટસ આપીએ છીએ કે ભાઈ આ દલિત છે એટલા માટે આપણે એને પ્રાવધાન આપીશું કે આ એસસી છે એટલા માટે? ના, એ આપણા માટે નાગરિક છે, પાકિસ્તાનનો, અફઘાનિસ્તાનનો કે બાંગ્લાદેશનો. પણ આપણે ત્યાં જે સંવિધાન આપેલું છે.
પણ પાકિસ્તાન, અફઘાનિસ્તાન, બાંગ્લાદેશમાં મુસ્લિમ હોય તો આપણે શરણ શું કામ આપીએ? એમનો દેશ છે સાહેબ, આપણા દેશના મુસ્લિમોને આપણે ના આપીએ, કેમ ના આપી શકાય?
અરે પણ ધર્મ આધારિત શરણ આપી જ ના શકાય, ધર્મ આધારિત શરણ આપી જ ના શકાય દિલીપભાઈ, ધર્મ આધારિત શરણ આપી જ ના શકાય.
ડોક્ટર હિતેશ રામાનુજ, ડોક્ટર ઓકે દાનિશજી, હિતેશ રામાનુજ, શું કેવું છે? અલ્પસંખ્યકોને સતાવવામાં આવી રહ્યા હોય, ધર્મ પરિવર્તન થઈ રહ્યું હોય, લોકોના અપહરણ થતા હોય.
આમાં ધર્મ આધારિત બિલકુલ ના હોઈ શકે. દાનેશભાઈની વાત સાથે હું સંમત છું, પરંતુ અહીંયા જે મુદ્દો છે એ લઘુમતીનો મુદ્દો છે.
હા,
લઘુમતી ગમે ત્યાં હોય, લઘુમતી ભારતમાં મુસ્લિમ લઘુમતી છે અને એમને અન્યાય થતો હોય તો કાલ સવારે પાકિસ્તાનની ગવર્મેન્ટ કે બાંગ્લાદેશની ગવર્મેન્ટ પણ બોલશે કે અમને શરણાર્થીઓ આવશે તો અમે સ્વીકારીશું. તો આ જે લઘુમતીઓ છે એ દેશમાં લઘુમતી છે અને ભારતીય જનતા પાર્ટી જે કઈ લાવવા જઈ રહી છે લઘુમતીઓને લાવવા જઈ રહ્યા છે, નહીં કે હિન્દુ તરીકે એમને હિન્દુને લાવે છે કે કોઈ મુસ્લિમને, કોઈ ક્રિશ્ચનને લાવે છે.
જવાબ આપીશ દિલીપભાઈ.
એ ક્રિશ્ચન અને હિન્દુ અને જૈન એ ભૂલી જાઓ, લઘુમતી જે છે એ લઘુમતીને લાવવા માટે, અને એ લઘુમતી જે અહીંયા ઓલરેડી શરણાર્થી
જૈન
બરાબર છે,
છે, કારણ કે ત્યાં એ લોકો લઘુમતીમાં છે, ત્યાં બહુમતીમાં મુસ્લિમ છે, અને જો એમને ત્યાં અન્યાય થતો હોય, જો એમની ઉપર હુમલા થતા હોય, એવી જ રીતે ભારતમાં જો મુસ્લિમો ઉપર અન્યાય થતો હોય અને મુસ્લિમો પર હુમલા થતા હોય તો એ પણ ના થવું જોઈએ, એમનું પણ રક્ષણ થવું જોઈએ.
ખોટું છે, બિલકુલ બિલકુલ. દાનિશજી ક્લિયર થઈ ગયું, ત્યાં એ લોકો બહુમતીમાં છે, મુસ્લિમો બહુમતીમાં છે અને આ લઘુમતીનો મુદ્દો છે.
અરે હું જવાબ આપું તમને, હું જવાબ આપું તમને, હું જવાબ આપું તમને, જવાબ છે મારી પાસે, જવાબ આપું તમને.
એ શોર્ટમાં પ્લીઝ, પતી ગયું છે. હા બોલો બોલો.
હવે સાંભળો મારી વાત. What is લઘુમતી? અલ્પસંખ્યક વસ્તુ શું છે? હું તમને એક વસ્તુ કહું કે આપણા ગુજરાતની અંદર એક વ્યક્તિ ગુજરાત બહારની હોય, હિન્દી ભાષી હોય કે બિહારની હોય, તો એ લઘુમતી છે. આપણે ત્યાં નાની નાની સ્કૂલો છે, એમાં મરાઠી લેંગ્વેજ ભણાવે છે, હિન્દી લેંગ્વેજ ભણાવે છે, આ બધું.
અરે સાહેબ, આ આપણા દેશનો મામલાની વાત કરો છો તમે.
અને અલ્પસંખ્યકતાની તમે વાત જ ના કરો. અલ્પસંખ્યક દરેક જગ્યાએ પરિસ્થિતિએ પરિસ્થિતિએ બદલાતું હોય છે. જે ડોક્ટર રામાનુજ વાત કરે છે એમની વાત 100% સાચી છે, પણ ફરીને જઈને જે વાત છે એ છેલ્લું ધર્મ આધારિત જ છે,
ના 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 ના, આ
નહીં.
કારણ કે ધર્મ સાથે સંકળાયેલા.
દાનિશજી, આ બે દેશની વાત છે. આ
દાનિશભાઈ, ભારતમાં મુસ્લિમોની પર પ્રતાડના થાય અને પાકિસ્તાન સ્વીકારવા માંગે તો તમે ના પાડશો?
અરે શરમ આવી જોઈએ અશ્વિનભાઈ આપણને આવી વાત કરતા. આપણા કોઈ નાગરિક માટે આવી પરિસ્થિતિનું નિર્માણ એની પહેલા આપણે મરી જવું પડે.
ક્વેશ્ચન બહુ મોટો છે, બહુ મોટો ક્વેશ્ચન છે, આનો જવાબ જોઈએ.
અશ્વિનભાઈ, તમને કે મને કે હિતેશભાઈને કે દિલીપભાઈને જો આવી કોઈ પરિસ્થિતિનું નિર્માણ થાય તો આપણે શરમથી માથું ઝુકાવી દેવું પડે. શું ચર્ચા કરો તમે?
યસ, એટલે માટે પાકિસ્તાનને બોલો કે ત્યાં ગાડી હિન્દુઓ પર, માઇનોરિટી પર હુમલા થાય છે, આપણું શરમથી માથું કેમ નથી ઝૂકતું?
ના થવું જોઈએ, ના થવું જોઈએ.
દાનિશજી, ચલો આ તો દાનિશજી, આ તો કેવું થયું કે અહીંના લઘુમતી એટલે કે મુસ્લિમોનો પક્ષ પણ આપણે ખેંચવાનો, એમની વકાલત કરવાની, પાકિસ્તાન અફઘાનિસ્તાનના બહુમતી મુસ્લિમો એમને પક્ષ ખેંચવાની, એમની પણ વકાલત કરવાની, આ ક્યાંનો ન્યાય છે દાનિશજી?
હું તમને સાંભળો મારી વાત, સાંભળો મારી. આપણા દેશમાં આપણે નાગરિક તરીકે તમામ સમાન છીએ અને એ સંવૈધાનિક આધાર છે. સાંભળી લો મારી વાત, હું તમને એક વાત કહું. દેશના પ્રધાનમંત્રી પદ તરીકે જે પણ વ્યક્તિ વિરાજમાન હોય એની જે જવાબદારી છે એ તમામ નાગરિકોને સાચવવાની જવાબદારી છે, કોઈના ધર્મને સાચવવાની જવાબદારી નથી.
બરાબર
સાંભળી લો, હું તમને કહી દઉં, ધર્મને સાચવવાની જવાબદારી ધર્મગુરુઓની છે, જે પણ ધર્મના હોય, પણ નાગરિકોને સાચવવાની જવાબદારી નાગરિક તરીકે સૌથી પ્રાયર જો કોઈ જવાબદારી હોય તો દેશના વડાપ્રધાનની છે.
બરાબર, હા,
અત્યારે નરેન્દ્ર મોદીજી વિરાજમાન છે.
તો અત્યારે સીએએ માં એ જ કરી રહ્યા છે દાનિશજી, સમયની મર્યાદા છે પણ સીએએ માં એ છે.
હવે હું તમને એ જ કહું છું કે
દાનિશજી, ડબલ સ્ટેન્ડર્ડ ના હોઈ શકે,
દેશના નાગરિકોની જયારે વાત હોય, દેશના નાગરિકોની જયારે વાત હોય તો
ચલો બિલકુલ સમયની મર્યાદા છે,
ડબલ
તમામ
ચર્ચાનું સમાપન કરીએ છીએ દાનિશજી, સમય નથી મારી પાસે, પણ
સ્ટેન્ડર્ડ ના હોવું જોઈએ.
દેશ.
ક્યાંક જે પ્રમાણે વાત આવી રહી છે, અશ્વિનભાઈએ પણ કહ્યું કે ત્રીજી ટર્મ પણ સત્તામાં આવશે અને અનેકવિધ રીતે માઇનોરિટીઝ જે મુશ્કેલીમાં છે એની એમણે વાત કરી. દાનિશજીએ કહ્યું કે આવા ઘણા ડંકા વાગ્યા છે, ધર્મ આધારિત બિલ ન હોવું જોઈએ. અને ડોક્ટર હિતેશે કહ્યું તે પ્રમાણે કે સરકાર હિન્દુ નહીં લઘુમતીઓને લાવવા માંગે છે, એટલે એ રીતે સરકાર યોગ્ય છે એમણે કહ્યું એમ. અને વિરોધ પક્ષ કદાચ વિરોધ કરે એ એમનું કામ છે. અને બીજું કે વિપક્ષ જે લોકોને કન્વિન્સ નથી કર્યું એ પણ ડોક્ટર હિતેશ રામાનુજે કહ્યું. અને રાષ્ટ્રીયતા પ્રમાણે વિચારો તો કંઈ ખોટું નથી. ચર્ચાનું સમાપન કરીએ છીએ. ચર્ચામાં ભાગ લેવા બદલ ત્રણે અશ્વિન બેન્કર, દાનિશ કુરેશી અને ડોક્ટર હિતેશ રામાનુજ ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર. Thank you very much.
Thank you. તો દર્શક મિત્રો, Lokmanch કાર્યક્રમમાંથી આજની ચર્ચા. ફરી મળીશું નવી ચર્ચા નવા મુદ્દા સાથે. આપ જોતા રહો gujaratnews. નમસ્કાર.